નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું અગિયારમી સપ્ટેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. કોર્સ અને ઓફર સંબંધિત કોઈ પણ માહિતી પૂછવી હોય તો આ નંબર ઉપર ફોન કરી શકાય, આ નંબર ઉપર વોટ્સએપ મેસેજ પણ કરી શકાય. શરૂ કરીએ આજનો વિડીયો અગિયારમી સપ્ટેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. બીજી વાત થોડીક એપ્લિકેશનમાં જે પીડીએફ અપલોડ થઈ છે એના સંબંધિત પર કહી દઉં. ક્વિક રિવિઝન માટેની પીડીએફ મૂકી છે, Talati માં પણ એ વસ્તુ ઉપયોગી બનશે તમને. ઓકે, અને બીજી વાત કે સપ્ટેમ્બર મહિનાની પણ ઈ બુક અપલોડ થઈ ચૂકી છે. સપ્ટેમ્બર મહિનાની જે વીક વનની ઈ બુક આવે એ અપલોડ થઈ ચૂકી છે. સપ્ટેમ્બર મહિનાની તમામ ટેસ્ટ અપ ટુ ડેટ છે, બરાબર. વીક વનની જે મોટી ટેસ્ટ આવે છે વન નાઇન્ટી માર્ક છે એના, બરાબર. તો એ સપ્ટેમ્બર મહિનાની ટેસ્ટ પણ અપલોડ થઈ ચૂકી છે. બાકી ડેઇલી ટેસ્ટમાં પચીસ એક ક્વેશ્ચન તો હોય જ છે આપણા, ઓકે, જે એમસીક્યુ સ્વરૂપે જ હોય છે. ઓકે, તો એ બધું તમને ટેસ્ટમાં મળતું રહેશે. ઓકે, તો ડેઇલી ટેસ્ટ પણ આપતા રહેજો અને વીકલી ટેસ્ટ પણ આપતા રહેજો. ક્લિયર? જે લોકોએ કોર્સ લીધો છે એના માટે છે. હાલમાં જ ભારતનો સૌથી પહેલો સંપૂર્ણ સ્વદેશી મેલ ઓટોનોમસ કોમ્બેટ ડ્રોન આ કોના દ્વારા તૈયાર કરવામાં આવેલું છે? તો મેલ ઓટોનોમસ કોમ્બેટ ડ્રોન, આ મેલનું ફૂલ ફોર્મ પણ છે, એ આગળ આગળ જોશું આપણે. પણ અત્યારે આ જે મેલ ઓટોનોમસ, આ મેલ એટલે પુરુષ નથી હો પાછું, એ પણ કહી દઉં. તો આ જે કોમ્બેટ ડ્રોન છે એ કોણે બનાવ્યું છે? ફ્લાયવેજ ડિફેન્સ એન્ડ એરોસ્પેસ આ કંપનીએ બનાવ્યો છે. ઓપ્શન સી જવાબ છે. તો હાલમાં જ ભારતનો સૌથી પહેલો સંપૂર્ણ રીતે સ્વદેશી મેલ ઓટોનોમસ કોમ્બેટ ડ્રોન છે આ ફ્લાયવેજ ડિફેન્સ એન્ડ એરોસ્પેસ છે, એફ ડબલ્યુ ડીએ, એમના દ્વારા તૈયાર કરવામાં આવેલો છે. ડ્રોનને નામ પણ આપ્યું છે. ડ્રોનનું નામ કાળ ભૈરવ રાખવામાં આવેલું છે. આ એક અગત્યનો મુદ્દો છે. ક્વેશ્ચનમાં આવે કે આ ફલાણા ડ્રોનને શું નામ આપ્યું છે, તો ડ્રોનનું નામ આપ્યું છે કાળ ભૈરવ. જે કાળ ભૈરવ ડ્રોન છે એમાં મેલ શબ્દ આવે છે, બરાબર. મેલ ઓટોનોમસ કોમ્બેટ ડ્રોન છે. આ ડ્રોનનો પ્રકાર છે, કયા ટાઈપનું ડ્રોન છે એ આખું છે. આ એટલું જે નામ આપ્યું છે એ શું છે, કયા પ્રકારનું ડ્રોન છે, અને ડ્રોનનું નામ છે કાળ ભૈરવ. ઓકે, હવે મેલમાં મીડિયમ એલ્ટિટ્યુડ લોંગ એન્ડ્યોરન્સ, આ એનું ફૂલ ફોર્મ છે. એનો મતલબ એવો કે લાંબા સમય સુધી મધ્યમ ઊંચાઈએ ઉડાન ભરી શકે એવા ડ્રોન છે. તો સૈન્ય ઓપરેશન્સમાં આવા ડ્રોન ખૂબ જ ઉપયોગી બને. આ કાળ ભૈરવ ડ્રોન છે reconnaissance, surveillance, target acquisition, combat mission આવા બધા મિશનો માટે ખાસ કરીને તૈયાર કરવામાં આવેલું છે. ઓકે, ડિફેન્સ મેન્યુફેક ભારતના ડિફેન્સ મેન્યુફેક્ચરિંગ અને સેલ્ફ રેઝિસ્ટન્સ એટલે કે આત્મનિર્ભર બનાવવા માટે આ ખૂબ જ મહત્વનું પાસું છે.
એના પછી એપ્સિલોન મ્યુડી નામનું એક માઇક્રોફ્લુઇડ ડિવાઇસ છે, બરાબર, આ કોણે બનાવ્યું છે? તો આઈઆઈટી મદ્રાસે બનાવ્યું છે આ એપ્સિલોન મ્યુડી નામનું ડિવાઇસ. ઓકે, અને તમે ઈ પણ વાંચો કે એપ્સિલોન વાંચો, જે વાંચો એ વાંચો, બરાબર. સાયન્સના વિદ્યાર્થીઓમાં આવો સિમ્બોલ એપ્સિલોન નો હોય, સો that's why હું આ એપ્સિલોન તરીકે આને કન્સિડર કરું છું, બરાબર. તો સિગ્મા પણ વાંચી શકો, સિગ્માનો સિમ્બોલ આવો હોય છે, પણ છતાં એને સિગ્મા તરીકે પણ કન્સિડર કરવું તો કરાય, પણ મેઇનલી એપ્સિલોનનો સિમ્બોલ એવો સેમ ટુ સેમ હોય છે. સાવ એવો તો ન હોય, થોડો ઘણો લાગતો લાગતો છે, બરાબર. ચાલો, તો આઈઆઈટી મદ્રાસ છે, બરાબર, એમણે આ ડિવાઇસ વિકસિત કર્યું છે. ઓકે, આનો યુઝ શું છે પેલી વાત તો એ કરીએ આપણે. ઓકે, તો આઈઆઈટી મદ્રાસે આ ડિવાઇસ વિકસિત કર્યું છે એપ્સિલોન મ્યુડી નામનો. એ માઇક્રોફ્લુઇડ ડિવાઇસ છે, એ એન્ટીબોડીક રેઝિસ્ટન્સ છે એને ઝડપથી ઓળખી શકે છે. એટલે કે શરીરની અંદર જે એન્ટીબોડી રેઝિસ્ટન્સ ઉત્પન્ન થઈ જાય, હવે એ ક્યારે ઉત્પન્ન થાય કે તમે લાંબા ગાળા સુધી એન્ટીબાયોટિક દવાનું સેવન શરૂ રાખો. નાની નાની બીમારીઓમાં પણ એન્ટીબાયોટિક દવા તમે મેડિકલમાંથી જઈને લઈ લ્યો અને ખાઈ લ્યો, બરાબર, તો તમારા શરીરમાં એક વખત એક સમય એવો આવશે કે એન્ટીબોડી રેઝિસ્ટન્સ ક્રિએટ થઈ જશે, જેના કારણે તમને કોઈ પણ દવાઓ છે એ અસર નહીં કરે. તો ડોક્ટર એ જ સલાહ દેતા હોય છે, અને જનરલી દરેક જગ્યાએ મેડિકલમાં પણ એવી તમને ક્યારેક સલાહ આપતા હશે કે એન્ટીબાયોટિક દવા ડોક્ટરની સલાહ વગર ના લેવી, બરાબર. સો બેક્ટેરિયા છે, બરાબર, એના પર એન્ટીબોડીઝ છે એની અસર ઝડપથી અને ઓછી કિંમતમાં ચકાસી શકાશે. ઓકે, મતલબ કે બેક્ટેરિયા છે એના ઉપર એન્ટીબાયોટિક્સ દવા છે એ કેટલી ઝડપથી એના ઉપર અસર કરે છે કે નથી કરતી એ બધું આપણે ઝડપથી ચોકસાઈપૂર્વક રીતે આપણે જાણી શકશું. ક્લિયર? ટેકનોલોજી ખાસ કરીને એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સ, જેને એએમઆર તરીકે ઓળખવામાં આવે છે, એની સામે લડવા માટે ખૂબ જ ઉપયોગી બનશે. આ વિશ્વભરમાં એક સૌથી મોટું સંકટ બની રહ્યું છે અત્યારે. ઓકે, antibiotic antibiotic resist antimicrobial resistance છે અત્યારે એક મોટું સંકટ છે, બરાબર. કેમ કે દર્દી છે એ કોઈ પણ ડોક્ટરની સલાહ વગર એન્ટીબાયોટિક દવાઓ ખાધા કરે મેડિકલમાંથી લઈને, બરાબર, કે એનાથી જલ્દી ફેર પણ પડી જાય, પણ એ લાંબા ગાળે નુકસાન કરે. એક એજ એવી આવશે કે ત્યારે તમને પછી છે દવાઓ અસર જ નહીં કરે. ક્લિયર? સો કોઈ પણ એન્ટીબાયોટિક દવા ડોક્ટરની સલાહ વગર ન ખાવી એવું હું પણ તમને સૂચન કરું છું, બરાબર. નાની બીમારી હોય, શરદી ઉધરસ હોય ને તો પણ ડોક્ટર આગળ જઈને દવા લ્યો એ સારું પડે, બરાબર. તમને અત્યારે એમ લાગશે કે મેડિકલમાંથી આ દવા લઈને હું સાજો થઈ ગયો થોડાક જ પૈસામાં, ડોક્ટર આગળ જવું ન પડ્યું, પણ બને ત્યાં સુધી ડોક્ટર આગળ જાવ એ વધારે સારું, કેમ કે ડોક્ટરને વધારે ખબર પડતી હોય આપણા કરતા. આમને મતલબ બધા પૈસા આપીને ડોક્ટર ન બન્યા હોય, બરાબર. સસ્તી અને ઝડપી ડાયગ્નોસ્ટિક ટેકનોલોજીને ઉપયોગ કરવા માટે આઈઆઈટી મદ્રાસે છે એક મહત્વપૂર્ણ સંશોધન કર્યું છે.
કેન્દ્ર સરકાર દ્વારા બે ઉચ્ચ સ્તરીય સમિતિનું ગઠન કરવામાં આવ્યું છે. આ બંને સમિતિના અધ્યક્ષ કોણ છે? બંને સમિતિના અધ્યક્ષ છે રાજીવ ગોબા. ઓપ્શન બી આપણો જવાબ છે. તો હાલમાં જ કેન્દ્ર સરકારે બે ઉચ્ચ સ્તરીય સમિતિ રચી છે. આ બંને સમિતિમાંથી સૌથી પહેલી જે સમિતિ છે એનું મુખ્ય વિઝન છે વિકસિત ભારત વિઝન છે, એને આગળ વધારવું. બીજી જે સમિતિ છે એનું મુખ્ય કાર્ય એ છે કે નોન ફાઇનાન્શિયલ સેક્ટર રેગ્યુલેટરી છે એમાં રિફોર્મ્સ ઉપર કાર્ય કરવું, એટલે કે એની અંદર સુધારાઓ લાવવા, જે નોન ફાઇનાન્શિયલ સેક્ટર છે એના રેગ્યુલેટરી રિફોર્મ્સ છે એમાં સુધારા કરવા. ક્લિયર? બંને સમિતિનો અધ્યક્ષ કેબિનેટ સેક્રેટરી છે રાજીવ ગોબા. કોણ છે અત્યારે? કેબિનેટ સેક્રેટરી છે, કેબિનેટ સચિવ છે એમ પણ કહી શકો. અનુભવી આઈએએસ અધિકારી છે અને ગૃહ સચિવ તરીકે પણ એમણે કાર્ય કરેલું છે. હોમ સેક્રેટરીને ગૃહ સચિવ પણ કહેવાય, બરાબર. ચલો, હવે અહીંયા મેં ટાઈપિંગમાં ભૂલ નથી કરી, આનું ટાઇટલ જ એવું છે, કેમ કે મેં આમાં સરકારી સોર્સની પણ વેબસાઇટ જોઈ લીધી, જે આપણી પેલી હોય છે ને, શું કહેવાય, પીએમઓ, બરાબર, P I B, P I B, sorry P M P I B ન્યૂઝના article જે હોય છે ને, બરાબર, પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરોના, તો પીઆઈબીના જેટલા પણ આર્ટિકલ હોય છે એમાં પણ આ જ રીતે ટાઇટલ આપ્યું હતું, બરાબર. હિન્દી આર્ટિકલમાં પણ ઇવન આ ટાઈપનું જ આર્ટિકલ ટાઇટલ હતું. સો આ ટાઇટલ જ એ રીતે આપ્યું છે, બરાબર, રૂમેટિક, બરાબર. આ રૂમેટિક આ પ્રકારનું ટાઇટલ આપ્યું છે આ ઇવેન્ટને, આ કાર્યક્રમને. અને આ કાર્યક્રમનું આયોજન ભારતના કયા રાજ્યમાં કરવામાં આવેલું છે એવો પ્રશ્ન છે. તો રૂમેટિક નામનો કાર્યક્રમ મધ્યપ્રદેશમાં થયો છે, આન્સર આવશે મધ્યપ્રદેશ. હાલમાં જ મધ્યપ્રદેશના ઉજ્જૈન ખાતે આ રૂમેટિક નામનો કાર્યક્રમ યોજાયો છે. કોણે આયોજન કર્યું છે? તો P H D Chamber of Commerce and Industry, એટલે કે પીએચડી સીસીઆઈ છે, એમણે આયોજન કર્યું છે. આ અત્યાર સુધીમાં બીજું ગ્લોબલ સ્પિરિચ્યુઅલ કોન્ક્લેવ ટુરિઝમ છે, બરાબર. ગ્લોબલ સ્પિરિચ્યુઅલ ટુરિઝમ કોન્ક્લેવ કેટલામાં નંબરનું? બીજા નંબરનું છે. કાર્યક્રમનો હેતુ શું છે? તો કે સ્પિરિચ્યુઅલ અને રિજનલ ટુરિઝમ છે એને વૈશ્વિક સ્તરે પ્રોત્સાહન આપવા માટે શરૂ કર્યું છે. ઉજ્જૈન પહેલેથી જ મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ અને કુંભ મેળા માટે એક વૈશ્વિક સ્તરનું ધાર્મિક સ્થળ છે. ઓકે, આ કોન્ક્લેવને કારણે ભારતમાં સ્પિરિચ્યુઅલ ટુરિઝમ હબ તરીકે પણ સ્થાપિત કરવું એ બાબત ઉપર વધારે ભાર મૂકવામાં આવેલો છે. ભારત આગળ જતા સ્પિરિચ્યુઅલ ટુરિઝમ હબ બને, બરાબર, એ આ ઇવેન્ટનો પ્રયાસ હતો. ઓલ ઇન્ડિયા સ્પીકર્સ કોન્ફરન્સનું આયોજન કયા સ્થળે થયું છે? આ દિલ્હી વિધાનસભામાં થયું છે, તો આન્સર આવશે દિલ્હી વિધાનસભા. તો ઓલ ઇન્ડિયા સ્પીકર્સ કોન્ફરન્સ ક્યાં થઈ છે? તો કે દિલ્હી વિધાનસભા, ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ ઓલ ઇન્ડિયા સ્પીકર કોન્ફરન્સનું આયોજન દિલ્હી વિધાનસભા ખાતે કરવામાં આવેલું છે. કેન્દ્રીય મંત્રી છે અમિત શાહ, એમણે આ ઓલ ઇન્ડિયા સ્પીકર્સ કોન્ફરન્સ છે એનું ઉદ્ઘાટન કર્યું છે. બે દિવસ માટે ચાલ્યો હતો. અને અહીંયા આપણા એક ભૂતપૂર્વ સ્વતંત્ર સેનાની છે, બરાબર, આપણા પ્રથમ ભારતીય જે સ્પીકર કહી શકો, બરાબર, તો એને આ ઇવેન્ટ ઉપર યાદ કરવામાં આવ્યા હતા, વીર વિઠ્ઠલભાઈ પટેલ, બરાબર. વિઠ્ઠલભાઈ પટેલ છે એમને અહીંયા યાદ કરવામાં આવ્યા હતા. લેજિસ્લેટિવ એસેમ્બલી છે આપણી, એના સૌથી પહેલા અધ્યક્ષ હતા, બરાબર, સ્પીકર હતા. વિઠ્ઠલભાઈ પટેલ છે એ ભારતના એક મહાન સ્વતંત્ર સેનાનીમાંથી એક હતા અને સરદાર વલ્લભભાઈ પટેલ છે એમના ભાઈ પણ હતા. હાલમાં જ જાહેર થયેલ માહિતી પ્રમાણે ઉત્તર યુરોપ અને ઉત્તર અમેરિકાના સૈનિકોની હિલચાલ માટે નાટોએ નાટોનું લોજિસ્ટિક મુખ્યાલય, જો યાદ રાખજો કેવું મુખ્યાલય, લોજિસ્ટિક. આમ નાટોનું હેડક્વાર્ટર તો ક્યાં છે? બેલ્જિયમના બ્રુસેલ્સમાં છે. ક્લિયર? હા, એની વાત નથી કરતા આપણે અહીંયા, આપણે લોજિસ્ટિક મુખ્યાલય ક્યાં સ્થાપવામાં આવશે એની વાત થઈ છે. આ સ્વીડનમાં સ્થાપવામાં આવશે. સ્વીડન નાટોનો બત્રીસમો દેશ બન્યો, એકત્રીસમો ફિનલેન્ડ બન્યો હતો. આ બધાને યાદ રાખીશું. તો નાટોનું લોજિસ્ટ નાટોનું પૂરું નામ થાય નોર્થ એટલાન્ટિક ટ્રીટી ઓર્ગેનાઇઝેશન. હાલમાં જાહેર કર્યું કે નવું લોજિસ્ટિક મુખ્યાલય ક્યાં સ્થાપશું? સ્વીડનમાં સ્થાપશું. શેના માટે સ્થાપીએ છીએ? તો કે ઉત્તર અમેરિકામાંથી અને ઉત્તર યુરોપમાંથી જેટલા પણ સૈનિકો આવે છે એની હિલચાલ, ટ્રુપ્સની મુવમેન્ટ ઝડપથી અને સુવ્યવસ્થિત મેળવી શકીએ એની માહિતી એ માટે થઈને આ બનાવવામાં આવ્યું છે એનું લોજિસ્ટિક હેડક્વાર્ટર. સ્વીડન હાલમાં જ નાટોનું સભ્ય દેશ બન્યું હતું, બત્રીસમું. ઓકે, નાટોનું ફૂલ ફોર્મ થાય નોર્થ એટલાન્ટિક ટ્રીટી ઓર્ગેનાઇઝેશન, આંતરરાષ્ટ્રીય સૈન્ય ગઠબંધન છે આ. ચાર એપ્રિલ ઓગણીસો ને ઓગણપચાસના રોજ છે નાટોની સ્થાપના થઈ હતી. હેડક્વાર્ટર બેલ્જિયમના બ્રુસેલ્સમાં છે. સોવિયત યુનિયન એટલે કે યુએસએસઆર એ વખતે હતું, બરાબર, યુએસએસઆર, તો એના ખતરા એટલે કે એના ભય સામે લડવા માટે, એના રક્ષણ માટે થઈને આ નાટોની રચના થઈ હતી, બરાબર. યુએસએસઆર થી બચવા માટે નાટોની રચના થઈ હતી. નાટો જ્યારે બન્યું ત્યારે એમાં એક આર્ટિકલ ફાઈવ એવો ઉમેરવામાં આવ્યો હતો, બરાબર. એ શું સૂચન કરે છે? તો કોઈ પણ એક દેશ ઉપર, નાટોના કોઈ પણ એક મેમ્બર ઉપર હુમલો થઈ જશે તો એ આખા તમામ આખા નાટો ઉપર હુમલો થયો છે એવું ગણવામાં આવશે, બરાબર, અને બધા દેશો મળીને સામે હુમલાનો પ્રતિકાર આપશે. તો આ નાટો છે, જેટલા દેશોએ જોઈન કર્યું છે, બરાબર, એ બધાનો આ જ સ્ટાન્સ રહેશે. ક્લિયર? ટોટલ અત્યારે બત્રીસ સભ્યો છે. ફિનલેન્ડ ત્રેવીસમાં જોડાયું, સ્વીડન ચોવીસમાં જોડાયું હતું. વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસ આ દસમી સપ્ટેમ્બરે ગઈકાલે જતું રહ્યું. ઓપ્શન સી જવાબ છે. હાલમાં જ વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસ દસમી સપ્ટેમ્બરે ઉજવાયેલું છે. આત્મહત્યાના પ્રમાણમાં ઘણો વધારો થઈ રહ્યો છે હાલની તારીખમાં. એના આંકડાઓ ઘટાડવા માટે થઈને આંતરરાષ્ટ્રીય આપઘાત નિવારણ સંસ્થા દ્વારા આ દિવસ ઉજવવામાં આવે છે. બે હજાર ત્રણમાં સૌથી પહેલી વખત ઉજવ્યો છે અને બે હજાર ને ચૌદમાં વર્લ્ડ સુસાઇડ રિપોર્ટ પણ WHO બહાર પાડેલો છે, જેમાં આ બધી માહિતીઓ હતી.
હાલમાં જ હિમાલયન દિવસની ઉજવણી કઈ તારીખે થઈ? હાલમાં જ હિમાલયન દિવસ છે એ નવમી સપ્ટેમ્બરે ઉજવાયેલો, બે દિવસ પહેલા. National Mission for Clean Ganga દ્વારા દિવસ ઉજવાય છે. બે હજાર પંદરમાં સૌથી પહેલી વખત આ હિમાલયન દિવસ ઉજવવામાં આવેલો હતો. હવે થોડાક એક વાક્યના ક્વેશ્ચનો જોઈ લઈએ, બરાબર? જે લોકો પેઇડ યુઝર છે એમને તો પચીસ એમસીક્યુ ટેસ્ટમાં મળે જ છે, એટલે તમને તો એમસીક્યુ ની પ્રેક્ટિસ થતી જ રહેશે, બરાબર? અહીંયા મેં એટલા માટે બંધ કર્યા છે કે મને તમારા માટે થોડો ઘણો સમય મળી રહે, બરાબર, તલાટીનું કન્ટેન્ટ બનાવવા માટે. સો હવે અત્યારે મોસ્ટલી આ છેલ્લી એક્ઝામ છે કે જેમાં કદાચ કરંટ અફેર હશે. એના પછી લગભગ હવે જીપીએસસી ની કોઈ પરીક્ષા આવતી હોય તો એમાં હશે, બાકી લગભગ મારા ધ્યાનમાં હવે કોઈ બીજી પરીક્ષા નથી કે જેમાં કરંટ અફેર આવવાના હોય. કૃષિમાં હતી, પણ કૃષિનો પાર્ટ ટુ હવે અત્યારે બંધ કર્યો છે એ લોકોએ. અત્યારે માત્ર ને માત્ર ખાલી પાર્ટ વનની જ એક્ઝામ લે છે, જેમાં મેથ્સ, રિઝનિંગ, ઇંગ્લિશ, ગુજરાતી જ છે. સો ત્યાં તમારું ભારણ થોડું ઘણું ઘટી ગયું છે. Mother Mary Comes to Me આ નામનું પુસ્તક છે કોના દ્વારા લખવામાં આવેલું છે? તો આ અરુંધતી રોયે લખ્યું છે. આરબીઆઈ દ્વારા યસ બેંકના અધ્યક્ષ તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? આર ગાંધીની નિયુક્તિ કરી છે. યુદ્ધ વિરામ બાદ યુક્રેનમાં સૈનિકો તૈનાત કરવા માટે કુલ કેટલા દેશોએ સહમતિ વ્યક્ત કરી? છવ્વીસ દેશો તૈયાર થઈ ગયા કે આપણે યુક્રેનમાં સૈનિકો હવે મૂકીએ. સબાના મહમૂદ કયા દેશના નવા ગૃહમંત્રી બન્યા? બ્રિટનના નવા ગૃહમંત્રી બન્યા Shabana Mahmood. Solar Agency Corporation of India SECI એના મેનેજિંગ ડાયરેક્ટર તરીકે કોની નિમણૂક થઈ છે? તો આકાશ ત્રિપાઠી નવા મેનેજિંગ ડાયરેક્ટર બનેલા છે. Succession of the Successful: The Flight Out of New Delhi નામનું પુસ્તક કોણે લખ્યું છે? સંજય બારુનું પુસ્તક છે. સંજય બારુ ખૂબ પ્રસિદ્ધ વ્યક્તિ છે. ઓકે, તો એ યાદ રાખીશું. એક્સિડેન્ટલ પ્રાઇમ મિનિસ્ટર એમનું પ્રસિદ્ધ પુસ્તક હતું, જેના ઉપર મૂવી પણ બનેલી હતી. એઆઈ લેજિસ્લેટર ફોરમ નામનું રાષ્ટ્રીય મંચ છે શરૂ કરવામાં આવ્યું છે. એનો હેતુ સંસદ સભ્યોમાં અને વિધાનસભાના સભ્યોમાં કૃત્રિમ બુદ્ધિમત્તા એટલે કે એઆઈ જે છે, બરાબર, એના ગવર્નન્સ વિશે સમજણ અને માર્ગદર્શન આપવાનો છે. આ મંચની શરૂઆત કયા કઈ કંપનીએ કરેલી છે? ફરી એક વખત હું તમને હાવ સિમ્પલ ભાષામાં સમજાવી દઉં. આ એક ફોરમ શરૂ થયું છે, એઆઈ લેજિસ્લેટર ફોરમ. હવે એનું કાર્ય શું છે? તો કે જે સંસદ સભ્યો છે અને વિધાનસભાના સભ્યો છે એને એઆઈ પ્રત્યે અવેર કરવા, મતલબ કે માર્ગદર્શન આપવું. તો એ માટે થઈને આ જે ટૂંકમાં કઈ કંપની છે કે જેને આ ફોરમ શરૂ કર્યું, એઆઈ લેજિસ્લેટર ફોરમ, એવો પ્રશ્ન છે. તો કંપનીનું નામ કંઈક સારું હતું. કંપનીનું નામ, હા, યાદ આવ્યું, Future Shift Lab. Future શિફ્ટ લેબ, બરાબર? આ યાદ રાખજો, future shift lab lab Clear? So આ નામને યાદ રાખી લેજો. આ આ જે કંપની છે એમણે આ શરૂ કર્યું છે ફોરમ. એસસી જૈનની અધ્યક્ષ, સોરી, હાલમાં જ રેલવે મંત્રાલય છે એમણે એસસી જૈનની અધ્યક્ષ એસસી જૈનને અધ્યક્ષ અને મેનેજિંગ ડાયરેક્ટર તરીકે કઈ સંસ્થા માટે નિમણૂક કર્યા છે? બરાબર જ છે, ની જ આવશે. એસસી જૈનની કઈ કંપની અથવા તો કઈ સંસ્થાના મેનેજિંગ ડાયરેક્ટર અને અધ્યક્ષ તરીકે નિમણૂક કર્યા છે? તો રેલ વિકાસ નિગમ લિમિટેડના તે અધ્યક્ષ અને મેનેજિંગ ડાયરેક્ટર બન્યા છે. હાલમાં જ નીચેનામાંથી કઈ કંપની છે જેમણે સિબિલ કી કહાનિયા નામથી એક ટિંકલ કોમિક બુક શરૂ કરી છે? તો એ ટ્રાન્સ યુનિયન સિબિલ દ્વારા શરૂ કરવામાં આવી છે. તો આન્સર આવશે ટ્રાન્સ યુનિયન સિબિલ. ક્લિયર? થોડી ઘણી ક્વેશ્ચનમાં આ સ્લાઇડની અંદર થોડી ઘણી મિસ્ટેક રહી ગઈ હતી, એકમાં જવાબમાં ભૂલ હતી, બાકી આ બરાબર જ છે. થોડુંક આગળ પાછળ થઈ ગયું છે લખાણ, બીજું કંઈ વાંધો નહીં. ચાલો, તો અગિયાર સપ્ટેમ્બરનો વીડિયો અહીંયા સમાપ્ત કરીએ. મળીએ બારમી સપ્ટેમ્બરના વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ.